તો ગાઈસ, આપણે જો મંદિરેથી દર્શન કરીને આવી ગયા હતા અને બારે સરસ મજાનો નજારો છે જંગલમાં અને હું તમને બતાવું છું ગાઈસ. અને જો ખબર હોય તો કોમેન્ટ કરતા રહો. તો તમે જુઓ, હા જો, બધા ખાવાની વાટ જોઈને બેઠા છે ને મારે આજે એમને ખાવા ખવડાવવાનું છે. અને તમે વિડીયો સાથે જોડાતા રહો. હા જો, મને બી ડર આવે છે અને જો એમના માટે ને તમારા બધા ખાસ મિત્રો માટે વિડીયો બનાવવા માટે હું ચાલતી ગઈ છું અને ડર તો લાગતી હતી, પણ શું કરું? જો તો કેટલા બધા બેઠા છે. હા જો.
તો જય માતાજી મિત્રો, હવે આ બિચારા ભૂખા તરસા બેઠા છે. અમે બિસ્કિટ બિસ્કિટ લાવીને હું હમણાં ખવડાવું છું. સામે દુકાન છે, ત્યાંથી લઈ અમને બધાને ખવડાવું છું હમણાં.
અને વિડીયો સાથે તમે જોડાતા રહો અને જોતા રહો. તો થોડીક વારમાં આપણે એમના માટે લઈને આવીએ છીએ જમવાનું.
ચલો, પાર્લે.
ત્યાં સુધી આ પાણી પી રહેશે. તો વિડીયો સાથે તમે બધા જોડાતા રહો. હા જુઓ.
મિત્રો, આ બધા બિસ્કિટ ખાવા માટે આવી ગયા છે, બેસી ગયા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. અને હમણે JoshnaThakor આવી રહ્યા છે તો બિસ્કિટ ખવડાવશે અમને. બધા રેડી થઈ જાઓ, ફટાફટ આવી જાઓ. ચલો, ઈકણ બેસો, લાઈનમાં સર બેસી જાઓ. જો, બધા આવી ગયા છે. હવે બિસ્કિટ બિસ્કિટ ખવડાવશે આ લોકોને બધાને નંબર પ્રમાણે. બધા લાઈન સર બેસી ગયા. આપણા બાઇક ઉપર પણ બેસી ગયા છે. રેડી, આપણું બાઇક ઉપર બેસી ગયા. જો, હા, બાઇક હાકી લ્યો રો. હાકું નહીં? હા, રેડી રેડી રેડી. હવે નીચે ઉતરો રા, નીચે ઉતરી દો. વાહ, આ તો રેડી થઈ ગયા. વાહ, જો મિત્રો, આપણે બાઇક ઉપર બેસી ગયા છે અને હમણે બિસ્કિટ બિસ્કિટ લાવીને હમણે એને ખવડાવવાના હે. જલ્દી આવો ફટાફટ. જો, અહીંયા રોડ ઉપર પણ બેઠા છે.
ફાઇનલી જો આપણે સેવાનું કામ કરી લીધું ને મેં તમને કીધું હતું કે હું આપને ખવડાવીશ, તો આપણું ખવડાવવાનું કામ બધું પૂરું થઈ ગયું છે. અને તમને સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. ગાઈસ, આમને અમે ખાવાનું તો દઈ દીધું હતું અને મારા કપા માથે ચડી જવાની કોશિશ કરતા હતા એટલે જલ્દી જલ્દી ખાઈ લીધું છે. અને આ જોવા ઊભા છે અને ગાડી બી આવેલી છે, તો તમે જોઈ શકો છો ગાડીને.
હવે તો ખાઈ લીધું, હવે કેટલું ખાવાનું?
ગાડીને જોઈને બી નથી ડરતા, જોઈ શકો છો તમે જો.
કોઈને બિસ્કિટ ખવડાવી ના છે મિત્રો. બિસ્કિટ કેટલા ખાધા? બે ને ચાર પાર્લે
તો આપણો ઇન્સ્ટામાં વિડીયો મેં રીલ બનાવી છે અને બિસ્કિટ ખવડાવવાળી મારાથી જે બન્યું મેં એમને ખવડાવી છે. તો ગાઈસ,
ઠાકોરે ચાર બિસ્કિટ લાવીને ખવડાયા અને મેં પણ ચાર લાયા મિત્રો. આઠ બિસ્કિટ આ લોકોને બધાને ખવડાયા છે. સરસ મજાની રીલ પણ બનાવી છે.
અને જો સારી હોય તો આપણી ઇન્સ્ટા આઈડી ફોલો કરજો, લાઈક કરજો ને કોમેન્ટ એમાં બી કરજો, કેમ કે જેટલું બને એટલું મેં મદદ કરી છે અને એમને ખવડાવી છે. અને અહીંયા કોઈ આવતું નથી, કોઈ કોઈ દર્શન કરવા આવે, કોઈ નાખે અને કોઈ ના નાખે. અને પાણીની સુવિધા બી
કે આ જગ્યા કઈ છે કોમેન્ટ કરજો.
અને પાણીની સુવિધા નથી જો એમને પીવા માટે, આવામાંથી પીવે છે. તો ગાઈસ, જે બી આવે, મારે કહેવાનું થાય કે એમના માટે ખાવા માટે ફળ અને બિસ્કિટ ને તમે સરસ સરસ કેળા ને એવું બધું લીધે આવજો. મને તો ખબર નથી કે અહીંયા આટલા બધા વાંદરા રહે છે, નકર હું કેળાને લઈને આવત. એટલા માટે મેં બિસ્કુટ લાવી અને એમને ખવડાવ્યા છે. તો આપણો વિડીયો સારો લાગે તો લાઈક, શેર કરજો અને કમેન્ટ કરજો. તો બધાને જય માતાજી.
બાઇકમાં ઉતરવાનું નહીં. આ તો બાઇકમાં બેસી જતો અસલ, ઉતરતાય નહીં. ઉતરો હવે, હેડો. નહીં ઉતરવું? એ નહીં ઉતરવું. ચલો, બે રડો 5 મિનિટ તો. વાહ, જો મિત્રો, આપણે બાઇક.